ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. 14 તારીખ અને બુધવાર મકર સંક્રાંતિના દિવસે જે એકાદશી આવે છે એ એકાદશીનું નામ છે ષટતિલા એકાદશી, જે પોષ વદ એકાદશી કહેવામાં આવે છે. આ ષટતિલા એકાદશીના વ્રતના મહાત્મ્ય એવું લખ્યું છે કે જે પણ વ્યક્તિ પ્રેમ ભાવ અને ભક્તિપૂર્વક શ્રદ્ધા અને વિશ્વાસથી એકાદશીનું વ્રત, જપ અને તપ કરે છે, બધા જ કર્મના બંધનમાંથી મુક્ત થઈ અને અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ કરે છે. આખા જીવન પર્યંત થયેલા બધા જ પાપોનો નાશ માત્ર એકાદશીનું એક વ્રત કરવાથી દોષ દૂર થઈ જાય છે, પાપ દૂર થઈ જાય છે. તો આપ બધાએ જે આવતા આ માસની અંદર જે ષટતિલા એકાદશી આવે છે એનું બધાએ વ્રત કરવું જોઈએ. ભગવાનની ખૂબ ભક્તિ કરવી, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જપ, માળા, ભજન, કીર્તન કરવું. અને આ એકાદશીમાં તલનો ઉપયોગ કરવામાં આવે એવું આ વ્રતના ચોપડીના અંદર બતાવવામાં આવ્યું છે. કેવી રીતે તલનો ઉપયોગ કરવો એ હું તમને શ્લોકના માધ્યમથી બતાવી દઉં. તિલસ્નાયી તિલોદ્વર્તી તિલહોમી તિલોદકી તિલદાતા ચ ભોક્તા ચ ષટતિલા પાપનાશિની. આમાં એવું લખ્યું છે કે જે આ એકાદશીનું વ્રત કરે છે 13,000 વર્ષ સુધી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. તલ હોય ને તલ, એ તલ આપણે જે સ્નાન કરીએ ને સ્નાનમાં એ પાણીની ડોલ કે આપણે જે પાણી ભરીએ એમાં તલને મિક્સ કરી અને સ્નાન કરવાથી પુણ્ય મળે. શરીરમાં તલનું તેલ લગાડવાથી પુણ્ય મળે છે. તલનો હવન કરવાથી પુણ્ય મળે છે. તલમાં ભેળવી અને પાણી પીએ તો પણ પુણ્ય મળે છે. તલનું દાન કરવાથી પુણ્ય મળે છે. અને એવું લખ્યું છે કે તલનું ભોજન કરવામાં પણ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પણ એમાં એક કદાચ પ્રશ્ન થાય કે ભાઈ એકાદશીનું વ્રત કરીએ તો તલ કેવી રીતે ખાવા? તો એક એ પ્રશ્ન રહેશે, તલ ખાવા કે નહીં. પણ આમાં તો એવું લખ્યું છે કે તલનું ભોજન કરવું તો તેથી પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અને આ રીતે આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે. જે વ્યક્તિ પ્રેમ અને ભાવપૂર્વક આ ષટતિલા એકાદશીનું વ્રત કરે છે બધાય પાપોમાંથી મુક્ત થઈ અને ખૂબ જ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તો આપ બધાએ આ એકાદશીનું વ્રત અવશ્ય રીતે કરવું. ઓમ હરયે નમઃ.